જય માતાજી. બધે દાયરાને આપણે વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈ મળતા રહેશે. આપણે ગયા પોલે પાણે, અહીંથી તો અહીં હાલતા. સરસ મજાનું વાતાવરણ ડુંગરાળમાં હો,
અને થયું હું, અમે બધા અહીંયા ઊભા, અમે બધા દરબાર હતા, આ બધા મેં કીધું જાવું તો છે, હવે જતા હતા.
સરસ મજાનું જંગલ. હવે આપણે આ કેડીએથી આની વરી જઈએ.
અને અમને એમ કે ભાઈ અહીં અહીંથી બોનેટ ઉપર ઊભા હતા, ઓલા કે હાલો હાલો, કે ગાડી જાય મોડું થાય.
મોટા મોટા જોઈ લે, આ કેડીએ કેડી પોલા પાણા ઉપર ચડવાનું આપણે
એ બોનેટ ઉપરથી ઉતરી અને ગાડીમાં બેઠો અને મને ફોન આવ્યો, ના દેખાડ્યો મારે ઓલામાં મળ્યો.
ઉપર. જો બધા ચડવા માંડ્યા.
તા ઓલા બધે કે ઓલા
સરસ મજાનો જો ડુંગર ઉપર ચડ્યા,
મેં કીધું ના ભાઈ મારે આવું.
ડુંગર ઉપર ચડ્યા વાહ. હજી હદ પલે પૂગ્યા, બહુ ચડવું ઓલવું. સરસ નજારો, થાકી રહ્યા ચડવું બહુ ઓલવું.
પછી તમે ગિરનાર આખો સડ્યા, પછી હું એ બધે મોર ચડી ગયો હતો.
જોઈ લે આ લીમડો કારા પાણામાં આમાં રસાંગીને આવી જતી. હા હા જોઈ લ્યો,
ધન્યવાદ દેવો ને.
એ ધન્યવાદ દેવો જોઈએ હોય ને.
પગથિયા ઉતરીને પાછો ધીંગાણા કરવા જતા.
આ પગથિયા ઉતરીને ધીંગાણા કરતો.
આપણે તો પગથિયા ઉતરી શું કરે?
આપણે પગથિયા જ્યાં ચડીએ તો હા ચડે છે, તો એને રંગ કહેવાય ને. આ પોલા પાણા ઉપર ચડવાની સીડી આપણે આજે અહીંયા ગયા. સરસ મજાનો ડુંગરાળો પોરો પાણો. પોળે પાણે આપણે પૂગીએ એવા પોલે પાણે જોઈ લ્યો.
ઓલે પાણે ઓલા મેઘ ભેગા થયા હતા ત્રણ મહિના પહેલા.
આની કમ ગુફા,
અહીં જો બેઠી ભાઈ મગા
ઝાડનો ઝાડ
ભાઈ અહીં એક હાથમાં આવતા રહ્યા હોય.
પોલા પાણામાં બરડામાં. જો આપણે ડુંગરમાં બરડામાં ગયા, સરસ વાતાવરણ.
મોજ,
બરડાની મોજ.
બરડાની મોજ ભાઈ,
તો હાંડિયા આવે.
બરડાનો ડુંગર ની મોજ. એ હા હા, જોઈ લ્યો બરડાનો ડુંગર હો ભાઈ, ભાઈ મોજ. જોઈ લ્યો પાણા ડુંગરાળમાં મોજ આવી જાય ભાઈ, સરસ મજાનું આ ડુંગરમાં રસ્તો. પોલે પાણે આપણે ગયા, ત્યાંથી આગળ જઈએ છીએ. હવે આ રસ્તો આપણે લીધો, ત્યાં જઈએ પછી ખબર પડે એ બધું તમને બતાવી આ વિડીયામાં. જો આ એરા છે, અહીંયા જાય છે. હવે રસ્તો અહીંયા જાય છે લીમડા આગળ.
રજા દેખાય.
જોઈ લ્યો સરસ મજાની હો, બહુ મોજ આવી.
વાંચે પાછા ભાગી જતા. હા હા,
આ બરડાનો ડુંગર ચારીકોમ
આવ્યા તો પૂરું કરી લઈએ.
ધજા દેખાય, અહીંયા આપણે જઈએ છીએ. હવે હું હું હોય અહીંયા પોલે પાણી ગયા હતા બરડામાં, અહીંયા પોલા પાણા જોઈ અને હવે અહીંયા જઈએ, ધજા દેખાય છે. અને અહીંયા કંઈક છે. હવે આ પાણાની જોઈ લ્યો આ ડુંગરાળ,
અહીંયા ઘણો ઇતિહાસ તો અહીંના સ્થાયી માણસોને ખબર ના હોય, પછી હું ભૂલાઈ જાય ને, આવે ઓછા એટલે ફુગાડી દે છે આ
ના હોય ના.
જો આ કેડી.
ઉદિયો આપણને અહીંયા
હવે અહીંયા આપણે જઈએ.
આખું ની ખાસ અહીંયા.
જો આપણે અહીંયા ભૂગી આવ્યા, અહીંયા છે બધું તમને બતાવું. જો
હા, આ ગઢ
આ સરસ આ બધું નાથા હતા ને અહીંયા પોલે પાણેથી અહીંયા આપણે આવ્યા, અહીંયા બધું છે.
આપણે બસ કરવું નહીં, થાકી રહેવું.
જો અહીંયા ડુંગરપુર મંદિર, રાણનો ઝાડ, આ રાણનો ઝાડ છે, આ ઓયડા, આ જૂનવાણી ઘોડી પાવાની કુંડી, બરડાની ધરતીની મોજ હો ભાઈ. આ જોઈ લ્યો આ મકાન, રાણનું ઝાડ. આમાં ચાર પાંચ જણા આજે અમે આવ્યા.
જોઈ લ્યો જંગલની મોજ હો ભાઈ ભાઈ.
હા, ના, એ કુંડી છે ઘોડીને પીવડાવવાની.
જોઈ લ્યો રાણુના ઝાડ ભાઈ ભાઈ. આપણે આજ ડુંગરમાં ગયા ચાર પાંચ જણા અને એની મોજ છે. અને જૂનવાણી વાવ છે એ તમને બધાને બતાવું. અને જૂની કુંડી બરડામાં નાથા હતા મેરની. અને પોલે પાણેથી આપણે ગયા ચાર પાંચ જણા છીએ આપણે બધા. અને આજ તમને બતાવું જો આ છે ને કુંડી છે ઘોડીની અહીંયા બધી. અને આ ડુંગરાળ છે,
આપણે ગાંડા આ તો કોઈ આવ્યા જ નથી યાર.
આમાં પાણી આ વાવ જોઈ લ્યો, વાવ ગારેલી પાણીના હીસલા અંદર
ટુણેકા આ બધી વસ્તુ તો આપણે જોઈએ ને તો આપણે આમ લોહીમાં ધણરાટીયું થવા માંડે ગાંડા.
જૂનવાણી ભાઈ. આજે આપણે આની કમ આવ્યા તો જોવાનું બધું મળ્યું. તમે કોઈ આવો તો સરસ મજામાં
કુદરતી થઈ ગઈ છે.
આની કમ કુંડી જોઈ લ્યો સરસ. હા મોજ ભાઈ. પોલા પાણો અહીંયા ડેરી જોઈ લ્યો વાતાવરણ, તડકો બારી મજા આવી જાય હો. ચારીકમ ડુંગરા જોઈ લ્યો આ ઉતરવાનું નિકમ પટાણ. આપણે આગળ ગયા હતા, હવેથી આ વર્તિયા વર્તિયાથી આથી પાછા આપણે પોલે પાણે આવી ગયા. પોલા પાણા ઉપર ધજા. જો અહીંયા રાળનું ઝાડ, હા પાણા જ છે પણ કુદરતી રસાંગીની મળી જતી હશે. લીલો નાગર ઊભો છે અને સરસ બધું આ વાતાવરણ છે પોલા પાણામાં જોઈ લ્યો. અને અહીંયા કંઈક ફરા છે દેવના જીવ હોય તો આપણે અહીંયા જોઈ લ્યો. જો મિત્રો આવું બધું છે, આપણે ડુંગરાળમાં જઈએ તો ખબર પડે આપણે પ્રકૃતિમાં કેવી રીતે બધું છે ને શું છે. જોઈ લ્યો. જો ઉની ગામથી આવે છે ભાઈ, આગળ ગયા હતા ને બધા વર્તિયા થયા હતા. પોલે પાણે ગયા નાથા હતા ને ડુંગરમાં બરડામાં. હા બનાવી નાખી હાલો.
બકરા
તમારે.